અલ્યા એ સાંભળો છો?
એ પાછી આ ઉડન ગોવાઈ એવા ઉડન ગો સાથી ના ચોટન તો સારું છે. બોલો, હું કહો છો?
પેલી બેંકમાં હું જઈને આવી આજે.
કઈ બેંકમાં?
અલ્યા, પેલી બેંક નહીં, ચડી ફસી બેંક, એમાં જઈને આવી.
એ હારી ગોડી, એ હારા ભણ તીતી ગોરા, એને એચડીએફસી બેંક ના કહેવાય, એને એચડીએફસી બેંક કહેવાય.
હા હા, મને બધી ખબર પડે છે. મને કોઈ નવાઈની ઇંગ્લિશ શીખવાડવાની જરૂર નહીં તમારે.
હારું બાપા, અંગ્રેજીના મોટા માસ્તર, મને ખબર છે કે તમને બહુ ઇંગ્લિશ પાવરફુલ આવડે છે, પણ મને એમ તો કે ભાઈ બેંકમાં જઈને શું કર્યું?
અલ્યા કોઈ નહીં, પછી બેંક વાળાએ હે ને મને કાર્ડ આપ્યું, પેલું આપણે મશીનમાં નાખીને પૈસા આપણને ના આલે એ. તે મેં ભાઈને કીધું, તે ભાઈએ મને કીધું કે બાજુમાં મશીન છે ને, તે ત્યાં કાર્ડ નાખી આય.
હા, તે પછી એ મશીનમાં પૈસા કાઢ્યા કે નહીં?
હા, તો હું મશીન જોડે જઈને મશીનમાં કાર્ડ નાખ્યું ને, તે મશીનમાં લખીને આવ્યું પિન નાખો. પછી મને વિચાર આવ્યો કઈ પિન નાખું, પણ મારા માથામાં પિન જોઈ ને, તે મેં પિન એ મશીનમાં નાખી દીધી. તે મશીન ને મશીન બધું બંધ થઈ ગયું ને ટુ ટુ અવાજ થઈ ગયો ને બધા ભેગા થઈ જાય ને પેલા બાર ભાઈ બેઠા હતા ને દંડો લઈ, એ મને તો અંદર આવીને કેટલું બોલ્યા.
અરે એ હે ભગવાન, અરે રે, મને તો મારી ઇજ્જતના સાપ ધુવાળા કાઢી નાખ્યા બજારમાં. અરે એ ગોડી, એ એટીએમ માં છે ને પિન નાખવાની હોય એટલે ચાર ડિજિટનો નંબર આવે ને એ નાખવાનો હોય, મોથાની પિનો અંદર ના ઘોસવાની હોય. હારી ગોડી, સાબ ઇજ્જતના ધુવાળા કાઢી નાખ્યા તું એ મારી.
એમાં હું ગોળી, એ મશીનમાં લખ્યું તું પિન નાખો, તે મેં મારી પિન નાખી દીધી. એમાં મારી ભૂલ થોડી કહેવાય, એ મશીનની ભૂલ કહેવાય.
એટલે એ અભણ બૈરા, પણ તારે તો કાઢી મશીનમાં હું લેવા પૈસા કાઢવા જવાનું હતું? આ તારું એટીએમ તો હું જ છું ને, તારા ખીચામાંથી બાબા કાઢ લેવાના જે પૈસા લેવા હોય ને એ તો બહાર નહીં જવાનું કાઢવા માટે, તો બહાર જવાની મારી ઇજ્જતના ધડાકા થઈ જાય છે સાહેબ.
હેલો my YouTube family, કેમ છો બધા? તો તમને મારા લોંગ વિડીયો અને શોર્ટ રીલ્સ ફ્રેન્ડ કેવી લાગે છે? જો સારી લાગતી હોય તો પ્લીઝ લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા છે, જેમણે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.